કેમ છો મિત્રો, મજામાં? તો બધાને સવારના જય માતાજી. તો અત્યારે વાગી ગયા છે નવ અને આપણે જવાનું છે ઘોઘલા કામે. તો આપણી ગાડી રેડી થઈ ગઈ છે અને આપણે હવે થોડી વારમાં નીકળવાના છે અને માવે ટિફિન પણ આપી દીધું છે. તો આપણે જઈએ ઘોઘલા, તો મળીએ આપણે ઘોઘલા. બાય. તો આપણે પૂકી જશે સાઈડ ઉપર ને અમારા કાળા કાકા જો મશીન જોઈએ છે ને, તો એ મશીન લઈ જાય અને આમાં કામ ચાલુ છે આ મકાનમાં. આ બધા ફ્લેટ જ છે, કોઈને જોતા હોય તો બધા વેચવાના જ છે, આપણા નથી હો ભાઈ, બીજાના છે. તો આપણે જઈએ અંદર કામ જોવા, કાળા કાકા શું કામ કરે.
હા,
અહીં તો મહેશભાઈને શું કામ કરે? મહેશભાઈ દરવાજો કાઢ્યો, મકાન તો રેડી જ છે, પીઓપી ને
આમાં કેટલું ફોલ્ટ છે ખબર છે?
એ ખબર હોય નહીં ને આપણે.
હમ
જો ભાઈ, અમારા મહેશભાઈ ટાંકણું થોડી લઈને કામ કરે છે. અમારા કાળા કાકા હવે કામ કરી નાખ્યું છે ને આપણું મશીન હવે પેકિંગ કરે છે એ લોકો.
રિટર્ન કરે પેકિંગ ચાલુ છે.
તો કાળા કાકા,
આમાંથી ધૂળના કા ધૂળના કાંકરા નીકળે છે આમાંથી.
હા તો કાંકરાને બધા કાઢી નાખો, તમે જ નહીં કહે આગળ. તો એ લોકોનું કામ પતી ગયું. તો હા, ઘડીક ઘડીક બધીને મશીન દેવા પડે, બધા માગવામાંથી ઉષા નથી આવતા.
પ્લાન્ટેશન તો ઘોઘલા.
કારણ કે મશીન છે ને હું કોઈને માગી માગવાવાળાને ન આપું, કારણ કે બળી જ જોઈએ તો મારું કામ અટકે, એટલે મશીન ન આપું. તો એ છતાં કાકા છે એટલે દેવું પડે. હેલો મિત્રો, તો આપણે સાઈડે પૂકી જ જશે અને આપણું બેગે લઈ લીધું છે. તો બાથરૂમમાં જોઈ લે શું પ્રોબ્લેમ છે. તો એ લોકો કહેતા હતા કે એંગલ કોકમાં પ્રોબ્લેમ છે, તો આ એંગલ કોક બદલાવાનો છે. આ નળમાં સ્લો પાણી આવે છે ને આમાં સ્લો પાણી આવે છે, તો આપણે એ ચેન્જ કરવાનું છે. તો આજે આપણે મહાદેવ હાર્ડવેરમાં નથી જવાનું, એ ઘર માલિકને ફોન કરી દઈશું એટલે સામાન લઈને આવે આપણે. તો ત્યાં સુધી ઓલો નળ જરાક રિપેર કરી નાખીએ. મશીન વાયર તો આપણે પાનું જો હે, સ્ક્રૂ ડ્રાઈવર શું છે, ટેફલોન ટેપ છે અને આપણે એક ડટી જશે, કારણ કે નળ કાઢશું ને એટલે પાણી ચાલુ હશે, ડટી જશે. એટલે સામાન લઈ પહેલાં આપણે આ નળ રિપેર કરી નાખીએ. તો નળ આપણે કાઢી લીધો ને આ ડટી મારી દીધી. તો નળ આપણે ખોલીને જોઈ લઈએ, અંદર કચરો ને હોય સાફ કરી નાખીએ, એટલે આપણો નળ પાછો રેડી થઈ જાય. તો હવે આપણે નળ રિપેર કરવાનો છે. પહેલાં તો એલંકી પાનું જોઈએ, એનાથી આપણે પહેલાં ખોલી નાખીએ. એનું હેન્ડલ આ એક છે, આમાં આ પાનું લાગે ડુંગળી પાનું. આપણે સ્ક્રૂ ડ્રાઈવરથી એને ખોલી નાખીએ. તો આ નળનું છે સ્પીડલ, આને સ્પીડલ કહેવાય. આમાં બધો કચરો છે ઝીણો ઝીણો. આ નળની જાળી છે, એમાં અંદર કચરો હોય એટલે પાણી ધીમું થઈ જાય, ક્ષાર જામી જાય, કારણ કે દીવમાં ક્ષારનું પ્રમાણ વધારે છે. ખારું પાણી હોય ને, દરિયા બાજુમાં છે. તો આને પહેલાં આપણે સાફ કરી આવીએ, સ્પિન્ડલને સાફ કરી નાખીએ. તો આપણો સામાન આવી ગયો છે ને નળ રિપેર થઈ ગયો. તો આપણે નળ લગાવી દઈએ પહેલાં, પછી આ એંગલ કોક મારવાનો છે, આ બદલાવાનો છે. આ હેલ્ફો સેટ છે, બીજો એનો છે. નળ આપણો રેડી થઈ ગયો છે. જોઈ લો. તો આપણે કામ કરી લીધું છે ને બાથરૂમ રેડી થઈ ગયું છે ને આપણો સામાન છે એ બધો એ હેકેલ લઈએ હવે, પછી નીકળીએ બીજી સાઈડે, કારણ કે અમારે થોડું થોડું રિપેરિંગનું કામ કરો ને તે બધીમાં થોડું થોડું કામ હોય. આ વાલ બદલાવ્યો છે. હા, જો તો આવી હાલત હતી આની. આ બીજો પોણાનો વાલ છે કે તો આપણે બદલાઈ નાખીએ આ વાલ.
હા, આ પર પોણાનો.
તો આપણે વાલ નવો બદલાઈ નાખ્યો છે. અત્યારે તો લાઈન બંધ છે.
તો ચા કામ કરીએ ને આવી રીતના બધો સામાન પડ્યો હોય તો સામાન હેકેલ લઈએ ને જાય મહાદેવ હાર્ડવેરમાં. આપણે મહાદેવ હાર્ડવેરમાં આવી ગયા તો પ્રકાશભાઈ સાફ સફાઈ કરતા હતા. હું પ્રકાશભાઈ સારું ને? તો પ્રકાશભાઈ સાફ કરે છે દુકાન, એ તો કરવું જ પડે. તો ઘડીક આપણે અહીંયા ચા પાણી પી લઈએ, તો પછી આગળનું કામ કરીએ. અમારે સંદીપભાઈ ચા લઈને આવી જશે, તો આપણે ચા પી લઈએ. આ પ્રકાશભાઈ અને સંદીપભાઈ ચા પી છે, હવે હું પણ ચા પી લઉં. મારો ચા ભરાઈને રેડી થઈ ગયો છે, તો પહેલાં આપણે ચા પી લઈએ. તો ચા પીને આપણે નીકળી જશે ઘર સાઈડ, કારણ કે ઘરે મકાનનું કામ ચાલુ છે એટલા માટે રમેશભાઈનો ફોન આવ્યો હતો, એટલે આપણે વહેલા જવું પડે એમ છે. તો જઈએ આપણે ઘેર. ને આપણે ઘેર કામ ચાલુ છે સેન્ટિંગનું. રમેશભાઈ મારા અશોકભાઈને કામ કરે છે અને હું પણ કામ કરું છું. અને આ ટાઈમ મારીએ પવન આવે મસ્તનો, કઈ ઘટે નહીં. લોકેશન એક નંબર છે. ક્યારે કામ પૂરું થાય કે ના ખબર. અમારા ગામના પથ્થર એટલા કડક છે ને કે એમાં ખીલી નથી ખૂટતી, એટલા માટે ડ્રીલ વે હોલ પાડી ને ખીલી ખૂતાડવી પડે એમ છે, બાકી નો હાલે. તો હેલો મિત્રો, તો ઘરે કામ ચાલુ હતું તો અત્યારે અંધારું થઈ ગયું, તો હવે નાઈ નાખ છે. ને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.